ગુજરાત યુનિવર્સિટી અને તેની અંતર્ગત વિવિધ કોલેજોમાં દિવાળી વેકેશનનો પ્રારંભ થતાં જ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. ત્યારે 7 દિવસના દિવાળી વેકેશનમાં પણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર MN Patel રજા ન ભોગવીને આ દિવસે યુનિવર્સિટીમાં પ્રોફેસરના ઇન્ટરવ્યૂ કરીને યુનિવર્સિટીનું કામકાજ ચાલુ રાખશે.
સામાન્ય રીતે ગુજરાતીઓ તહેવારોના દિવસે નોકરીમાં રજા રાખવાનું વિચારતા હોય છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટીના કામેચ્છુ કુલપતિ દ્વારા યુનિવર્સિટીમાં રજાના દિવસે પણ પ્રોફેસરોના ઇન્ટરવ્યૂ ગોઠવીને યુનિવર્સિટીના સ્ટાફને પ્રેરણા મળે તેવું કામ કર્યું છે. ગુજરાત યુનિવર્સિટીના સ્ટાફ સમયસર આવતા નથી તેમજ કામ કરતા નથી એવી અનેકવાર કુલપતિને ફરિયાદ મળી છે. આવી ફરિયાદોને રોકવા માટે ગુજરાત યુનિવર્સિટી કુલપતિ અવારનવાર સ્ટાફને ઠપકો પણ આપતા હોય છે. ત્યારે ધનતેરસ રજાના દિવસે ગુજરાત યુનિવર્સિટીમાં આયોજન કરાયેલ પ્રોફેસરના ઇન્ટરવ્યૂની જાણ યુનિવર્સિટીના સ્ટાફને થતાં સમગ્ર સ્ટાફને નીચું જોવા જેવું થયું હતું.
આ યુનિવર્સિટીમાં વર્ષોથી જે પ્રણાલિકા છે એને આપણે ફોલો કરેલી છે. દિવાળી જે અઠવાડિયામાં આવતી હોય એને આગળ પાછળ એક બે દિવસની રજા આપતા હોઈએ છીએ યુનિવર્સિટી તરફથી. એવી 9 અને 10 આપેલી છે. બાકી 14 તારીખ જે શનિવાર છે એ ઓફિસ અમારી ભલે બંધ હોય, એ પણ બીજો શનિવાર હોવાના લીધે બાકી ભવનો ચાલુ રહેશે.
એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના કારણે યુનિવર્સિટીની સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ સ્ટ્રીમની પરીક્ષાઓ પાછી ઠેલાઈ છે, જેને કારણે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને દિવાળીનું વેકેશન પરીક્ષાની ચિંતા કર્યા વિના માણવા મળશે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં 7 દિવસના વેકેશન બાદ ફરીથી યુનિવર્સિટીની પરીક્ષાના આયોજન તેમજ શિક્ષણલક્ષી પ્રવૃત્તિઓ વેગવંતી બનશે. કેમેરામેન જીતેન્દ્ર મકવાણા સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.